શિયાળાની કપાસ કાપની સિઝન શરૂઆત સાથે અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના માર્કેટિંગ યાર્ડમાં કપાસની મોટી આવક શરૂ થવા પામી છે. ત્યારે આજ રોજ અઢાર હજાર મણ કપાસની આવક થવા પામી હતી, જેનાથી લઈને યાર્ડ છલકી પડ્યું છે. આ કપાસ મુખ્યત્વે બાબરા તાલુકા સહિત બોટાદ, વલ્લભીપુર, રંધોળા, ચિતલ અને જસદણ વિસ્તારોના ખેડૂતો દ્વારા વેચાણ માટે લાવવામાં આવી છે. તો ખેડૂતોને પ્રતિ વીસ કિલો કપાસના તેરસોથી પંદરસો ને પંચોતેર રૂપિયા સુધીના ભાવ મળી રહ્યા છે, જેનાથી તેમની ખુશીનો પરિપાટ પડ્યો છે. યાર્ડમાં ટ્રેક્ટરો અને ટ્રકોની લાંબી કતારો લાગી છે, જ્યાં ખેડૂતો તેમની મહેનતની ઉપજ વેચીને નાણાકીય રાહતનો આનંદ માણી રહ્યા છે. તો બાબરા યાર્ડના વેપારી અને ખેડૂતો વચ્ચે ચર્ચા છે કે આવી મોટી આવકથી સિઝનની સારી શરૂઆત થઈ છે. તો એક ખેડૂતે જણાવ્યું કે ગયા વર્ષ કપાસના ભાવ નીચા હતા, પણ આ વખતે પંદરસોથી વધુ મળ્યા છે, જેથી પરિવારનું ભવિષ્ય સુરક્ષિત થયું. ભાવ વાજબી છે. આ આવકથી સ્થાનિક અર્થતંત્રને બુસ્ટ મળ્યું છે. તો યાર્ડ વ્યવસ્થાપકે જણાવ્યું હતું કે દરરોજ આવક વધી રહી છે, તો તપાસ અને વેચાણની વ્યવસ્થા યોગ્ય રાખી છે, જેથી ખેડૂતોને કોઈ અગવડતા ન પડે. કપાસના ભાવોમાં વધઘટ હોવા છતાં વર્તમાન ભાવોથી ખેડૂતો સંતુષ્ટ છે. તો આ સિઝન યાર્ડમાં વધુ આવકની અપેક્ષા છે કે જે જિલ્લાના ખેડૂતો માટે આશાસ્પદ છે. તો આગામી દિવસોમાં ભાવોની ચર્ચા અને વેચાણ વધશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.